મિત્રો, મહાભારતના યુદ્ધના મેદાનમાં ભગવાન કૃષ્ણે અર્જુનને જે દિવ્ય જ્ઞાન આપ્યું હતું તે આજે પણ જીવનના દરેક ક્ષેત્રમાં આપણને સાચી દિશા બતાવવાનું માર્ગદર્શન છે. આજે અમે તમને જ્ઞાન યોગની સાચી વાર્તા જણાવીશું, ભગવદ ગીતાનો એક અદ્ભુત અધ્યાય, જે તમારા મનને શાંતિ અને તમારા આત્માને પ્રેરણા આપશે. અસ્વીકરણ: આ વાર્તા ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે. અમારી ચેનલ તેની અધિકૃતતાનો દાવો કરતી નથી. આ વાર્તા ફક્ત મનોરંજન અને પ્રેરણા હેતુ માટે રજૂ કરવામાં આવી છે. મહાભારતના યુદ્ધ દરમિયાન જ્યારે બંને સેનાઓ કુરુક્ષેત્રમાં સામસામે ઊભા હતા, ત્યારે અર્જુને તેની આસપાસ તેના પોતાના પરિવારના સભ્યો, ગુરુઓ અને મિત્રોને જોયા. આ જોઈને તેનું મન વ્યાકુળ થઈ ગયું અને તેણે પોતાના ધનુષ અને બાણનો ત્યાગ કર્યો. અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું, મધુસૂદન, હું મારા સ્વજનો અને ગુરુઓ સામે યુદ્ધ કરી શકતો નથી. તે મારા માટે પાપ હશે. મને જ્ઞાનનો માર્ગ બતાવો. શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવતા કહ્યું કે હે પાર્થ, આ શરીર નાશવંત છે, પરંતુ આત્મા અમર છે. આત્માને કોઈ મારી શકતું નથી અને કોઈ તેને નુકસાન પણ કરી શકતું નથી. તેથી પોતાના કર્તવ્યમાંથી પીછેહઠ કરવી યોગ્ય નથી. જે વ્યક્તિ પોતાનું કાર્યની સ્વાર્થ ભાવે કરે છે તે સાચો યોગી છે. શ્રી કૃષ્ણએ કહ્યું કે જ્ઞાન યોગ દ્વારા માણસ પોતાના જીવનનો સાચો હેતુ સમજી શકે છે. તેમણે કહ્યું, દુનિયામાં બધું જ અસ્થાયી છે. આ શરીર, આ સુખ અને દુઃખ, આ સન્માન અને આદર બધું ક્ષણિક છે, પરંતુ આત્મા શાશ્વત છે. જ્યારે વ્યક્તિ આત્માને જાણે છે, ત્યારે તે સાચું જ્ઞાન પ્રાપ્ત કરે છે. તેણે અર્જુનને કહ્યું કે જ્ઞાન પ્રાપ્ત કરવા માટે વ્યક્તિએ પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરવી પડશે. જેમ કાચબો તેના અંગોને અંદર ખેંચે છે, તેવી જ રીતે જ્ઞાનયોગી પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરીને આત્માની પ્રકૃતિનો અનુભવ કરે છે. શ્રી કૃષ્ણએ પણ સમજાવ્યું કે જ્ઞાન યોગનો સૌથી મોટો ફાયદો એ છે કે તે વ્યક્તિને આસક્તિ અને અજ્ઞાનથી મુક્ત કરે છે. જ્યારે વ્યક્તિ જ્ઞાન પ્રાપ્ત કરે છે, ત્યારે તેને વિશ્વની દરેક વસ્તુ સમાન દેખાય છે. તે ન તો કોઈને ધિક્કારે છે અને ન તો કોઈની સાથે આસક્ત છે. આ સાંભળીને અર્જુને પૂછ્યું, હે કેશવ, આવું જ્ઞાન પ્રાપ્ત કરવાનો માર્ગ કયો છે? શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, આ માટે સાધના, ધ્યાન અને સમર્પણની જરૂર છે. વ્યક્તિએ ગુરુનું શરણ લઈને સાચું જ્ઞાન મેળવવું જોઈએ. શ્રી કૃષ્ણએ અર્જુનને પણ સમજાવ્યું કે જ્ઞાન યોગ અને ભક્તિ યોગ એક જ પ્રવાહના બે કાંઠા છે.
જ્યારે વ્યક્તિ સાચા હૃદયથી ભગવાનને સમર્પિત હોય છે, ત્યારે તે પરમ જ્ઞાનની પ્રાપ્તિ કરે છે. શ્રી કૃષ્ણના આ શબ્દો સાંભળીને અર્જુને કહ્યું, મધુસૂદન, તમે મારી શંકા દૂર કરી દીધી છે. હવે હું યુદ્ધ માટે તૈયાર છું. હું તેને ધર્મ માનીને મારી ફરજ બજાવીશ અને પરિણામની ચિંતા નહીં કરું. મિત્રો, ભગવદ ગીતાનું આ જ્ઞાન આજે પણ એટલું જ પ્રાસંગિક છે જેટલું તે અર્જુનના સમયમાં હતું. તે આપણને આપણા કાર્યોને ધર્મ માનીને કરતા રહેવાનું અને પરિણામોની ચિંતા ન કરવાનું શીખવે છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આગામી વિડીયોમાં મળીશું. આભાર.